હેલો ગાઈસ, તો મસ્ત મસ્ત કેક અમે આજે ઘરે બનાવી છે. વિડીયોમાં આગળ તમે બન્યા રહ્યો.
પપ્પા, હું ફુગ્ગા લાયો, હવા ફુલાવ.
ફુગ્ગા લાવી. તો હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? જો આપણે બનાવવાની છે બિસ્કિટની કેક બનાવવાની છે.
મને ફુગ્ગા ફૂલી આપ્યો પપ્પા.
તને ના નહીં પાડી મેં વચમાં બોલવાની? આ એક એક ફુગ્ગો લઈને રમ.
આર્યન.
નહીં.
તો કેક બનાવે હ આપણે. જો બિસ્કિટમાં હે એની ક્રીમ બધી કાઢી નાખી અને આરી હું હોય આ વાટકામાં હું હોય
મોરસ ટીચી.
એટલે મોરસ ટીચી નાખી હે. શું થયું?
હે.
લે,
અને ફુગ્ગા ફોડી આપો.
આપણે મોરસ સાથે બિસ્કિટ ઉપર નાખી દઈએ છીએ.
મને ફુગ્ગા નહીં ફોડી આપ.
આપણે જે ચા બનાવીએ ને એ મોરસની વાત કરું હું. કેક બનાવવાની હારે
કેકનો
હોવે. જો અંદર હવે બિસ્કિટ અમે ભાગી નાખા બધા.
આટલા નહીં.
આરે હું
ફુગ્ગલા.
દૂધ.
ફુગ્ગા હરિયા.
હો
ફુગ્ગા.
લે, આ ફુગ્ગા લે, તારા પકડ ન ફૂટી જશે.
નહીં, તમે પકડો.
એ બંધ ને પેલી જાશે આર્યન.
હું
બિસ્કિટના ભાગી દીધા અને
ફુગ્ગા ચિકન મેકું.
હવે અંદર દૂધ નાખી દઈએ આપણે.
ફુગ્ગા ચિકન મેકું.
વ્હાઈટ અરે
તમે પકડો ને.
એટલે લાઈન પઈ તું જો તા આમી શું કરે?
અરે ભૂલિયા, ફુગ્ગા ફૂલ્યા પણ.
હા, હતા નહીં, હમણાં ભૂલ્યા પીવાડે. દૂધ નાખી દીધું આપણે બિસ્કિટમાં. શું કરીશ તું આવું? હા,
તો ફુગ્ગા ફૂલ્યા તો.
હમણાં ફૂલ્યા પૂરા
નહીં. બોલ.
ફોડ નાખીશ બધા ફુગ્ગા.
બોલ. ફૂલ્યા પો આપકા ફૂલ્યા તે રહી અને
એનો કહેવાય.
ઈનો લાવી દીધો છે આપણે કેકમાં નાખવા માટે. જો આજ મસ્ત કેક બનવાની હા. આપણે હિરલનો બર્થડે હા, એના માટે બનાવીએ. હા, જે બના હા, હજુ કદી બનાવી નહીં આપણે કેક. કમેન્ટ કરજો. શું લાવે લે
બિસ્કીટમાં નાખવા દૂધ.
યાર, શું લઈને આવ્યો તું? હા,
દૂધ. મને એક કે પેલા ઉકો ખોલી આપજો.
હમણાં ફૂલાઈએ રે ને, આપણે વિડીયો બની જવા દે. જો દૂધનો આમાં અંદર
આપણે બિસ્કિટમાંથી કાઢી એ ક્રીમ છે, આને આપણે ફેંકી દેવાની છે.
ટેટા ફૂટા,
શું થાય?
ટેટા ફૂટા. મમ્મી, હું ઈનો લાયો લે
ચમ લાવ્યો લે ઈનો? અરે સામાન નાખવાનો.
નાખવા માટે આરી કેકમાં.
તો જુઓ મિત્રો, કેકમાં આપણે ઈનો નાખવાનો. હા, શું થાય ઈનો નાખે એટલે ફૂલ?
હમ ફૂલો પોચી થાય.
તાર ખાવાની લે કેક પછી.
હમ લીલોનો બર્થડે એટલે લીલો
અને કોનો બર્થડે હે? તો જુઓ, ઈનો આપણે નાખી દીધો. હા,
લોટો વેલો બાબા,
શું
મીઠો મીઠો બાબા.
ના,
લે
લાલ
હવે વાટકામ નાખીને શું કરવાનું?
પેલા મૂકી દેવાનું, પછી ગેસે મૂકી દેવાનું, બફાવાનું.
ગેસ ઉપર પછી મૂકી દેવાનું આર્યન, એટલે આપણી કેક કમ્પ્લીટ. તું શું ખાઈ? હા, એવું શું ખાઈ બેઠો બેઠો?
લે ઓ
શરદી થાય, બહુ ના ખવાય.
ખાતો નહીં હો.
ત્યાં શું ખાઈ? આ આ આમ મોટું આમ કરજે. આ
ગેસે.
મમ્મી કીધે પછી
હવે ગેસ ઉપર મૂકવા જવાનું.
હમ.
હવે આર્યન ગેસ ઉપર મૂકવા જશે ને પછી કેક કમ્પ્લીટ બની જશે.
હવે આઈ લાખ ખાઈ
કેક બનીને કમ્પ્લીટ થઈ જઈ છે મિત્રો, તમે જોઈ શકો છો.
શું?
તમે જી આપો તમારી.
ને કેક બની ગઈ પછી ગોળ ગોળ નાખો.
મુખવાસ નાખે એમ કે
ગોળ ગોળ મુખવાસ દેખાતી નહીં, ગોળ ગોળ મુખવાસ.
કેક બની જઈ અને હવે મુખવાસ ઉપર નાખા. મસ્ત બની હારે કેક. હા,
કેક બની જાય પછી આપણે ચોકલેટ ને એવું બધું જે ઉપર નાખ્યું હતું
જેની આવે તને ખાવા.
ને કેક બની ગઈ.
એ વિડીયો નહીં લીધો, ડાયરેક્ટ બનાવીને પછી જ આપણે વિડીયો બનાવ્યો આગળ.
અને હવે કોણ ખાશે આર્યન?
હું
કોણ ખાશે?
હવે
હમણાં હમણાં કાપીએ હવે બર્થડે માં, બરાબર
ફુગ્ગા ફુલાવા
ના? હમણાં
મુકવ વારી શું હો પપ્પા?
ચિયો
આર્યુ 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 શું હો?
તો જો એ તો આપણે ફુગ્ગાનું રાખવાનું આમ સાઈડમાં. જોવો તો કેક ઉપર મસ્ત દ્રાક્ષ મૂકી દીધી. હા,
આરી મમ્મી આરી કહું, આરી આરી.
ચાણે કેક કાપી હારે?
હવે હાલે હાલે
હા, અભી હાલ જ કાપી હે. એટલે તારા બર્થડે તે કાપી હે.
નહીં.
અને જીનલ શું ખાય જો? એના હાથ જોઈ છે ના આરા કરે.
ચોકલેટ ખાય.
શું ખાય હારે?
ચોકલેટ.
તો જો મિત્રો, કેક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ હે. હમણાં હિરલનો બર્થડે હોય એટલે કાપવાની હે, બરાબર ના રે? બરાબર ને? યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી લાઈક કરી અરે શેર કરો
લાઈક કરી, શેર કરો, ફોલો કરો.
ફટાફટ.
થઈ જઈ તૈયાર કેક.
Thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે.
તો મિત્રો જુઓ, કેક બનીને કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે ફ્રીજમાં મૂકવાની છે, બરાબર ના આર્યન?